ચક દે.
હે ભાઈ,
બોલો ભાઈ, બોલો બોલો.
તમે કોણ છો?
હે,
કોણ છો?
હું રાંદલમાંનો દીધેલો.
ઈ તો હાચું છે, એમાં કોઈ ખોટું નથી.
હાસુ. હા હા, આમ અહીંયા હું પ્રધાનજી છું, પ્રધાનજી.
પણ આમ અહીંયા કોણ છો એમ? પ્રધાનજી છો?
હા,
બરાબર બરાબર. તો કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
હું અહીંયા નવો મેલાણો, મારે પૂછવું પડે,
ખબર નથી, નોકરી કરો
ખબર જ ન હોય. નોકરી હમણાં બે દીથી કરવું, બાકી તો રખડતો તો.
એવું છે? હે, કાંઈ વાંધો નહીં.
હમ
તો પૂછતા હો મહારાજાને કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
એમ બાપુ, તમે કોણ છો આટલું બધું પૂછો હો?
હા, અમે દાદા,
ઓ my God, ગો દાદા.
ગોર દાદા.
હારું હારું, પૂછતો આવો બાપુ, અહીંયા ઉભા રહેજો ઓ દાદા.
પૂછતા હો, અહીંયા જ ઉભો છું.
હા, અમારા રાજમાં દાદા કેદી. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી છે ને પટિહાર રાજા રાજ કરે છે પ્રધાનજી.
જેવો તમારો હુકમ બાપુ, આજ ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. એ દાદા, પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
બોલો. વાહ ભાઈ વાહ, તો આપણે એનું જ કામ હતું.
એમ
હા, જઈને કહો કે ગોર દાદા તમને મળવા માંગે છે,
હું કહું દાદા, એ કાયદા કહી દેવાય, ધક્કા ઉપર ધક્કા ન ખવડાવાય.
એવું છે?
હા,
પૂછતા હોવાની ભાઈ, પગાર પગાર નથી દેતા કાંઈ
એટલે હું ધક્કા ના આપે હે
તો ખાવા પડે.
તો ખાઈશું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો બોલો પ્રધાન, આજ તમે ભાન તો નથી ભૂલ્યા ને ભૂદેવ, કારણ કે તમે પોકરણ ગઢથી આવો છો તો આજ તમને એટલી ખબર હોવી જોઈએ કે પોકરણ ગઢના રાજા અજમલ આજ એની હારે વીસ વીસ વર્ષથી વેર છે અને બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, માટે આ શ્રીફળ તો હું નહીં સ્વીકારું. અરે વીરા પ્રધાન, આજ ગોરદેવ માને તો ઠીક છે, બાકી ધક્કા મારીને રાજની અંદરથી બહાર કાઢો.
હા બાપુ, જેવો તમારો હુકમ બાપુ. હાલો દાદા, હાલો. જે બસમાં આવે એ બસમાં આયલા જાઓ. હાલો. હું કીધું બાપુને? હું કીધું એમ કઉ છું, હું કીધું
આમ જ હાલે બધું અહીં
બા આવું ના આવું ચાલે કેદું દિવાળી વાતનું આવું હાલે.
કાયમ, એટલે બધા ખીજાઈ ગયા એમ.
હું કીધું તમે બાપુને આટલું બધું?
મેં તો નાની એવી વાત કરી ભાઈ, પોકરણગઢથી આવું છું એમ.
હું નાની એવી વાત કરી. પોકરણગઢનું નામ ન લેવાય અહીંયા.
કેમ
પોકરણગઢમાં અમારે બહ બહાટી બોલે, બહ બહાટી
શેની પણ
ગુંદી ગાંઠિયાની. આ યુદ્ધની ચાલતી હોય ને તો કે શેની?
તો મને થોડી ખબર હોય તમારે,
બાપુ એમણે વાત ન કરી તમને
મને થોડી ખબર હતી તમારે યુદ્ધ હાલે.
એમ.
હા, હવે શું કરશું?
હવે બાપુએ તમને શું કીધું? જવાનું કીધું?
મને જવાનું કીધું, પણ તમે પ્રધાનજી છો કે મહારાજાને કોણ મનાવી શકે?
હા, હું પ્રધાનજી. એ તો મારું ક્યારેક ક્યારેક માને, બહુ નથી માનતા, મને ઘા ઝીકી લે.
તો કાંઈ નહીં, આપણે એક ફેરું મનાવી લ્યો. નહીં
પણ હું પાછો જઈશ તો અહીંથી મારી નોકરી જાહે.
ન જાય નોકરી. જઈને કહેજો
હું કહું
કે દાદા ડેલીએ કાળો કલાટ કરે છે, એક ફેરું મહારાજા મળો, માની જાય તો ઠીક છે.
ડેલી કાળો એટલું બધું નહીં ફાવે દાદા, પણ તોય બોલું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ગો દાદા ડેલીએ કાળો કકડાટ કરે હે તો શું કરવું હવે?
અરે પ્રધાનજી, રાજ ગોરદેવ આજ કાળો કકડાટ કરતા હોય તો રાજની અંદર આવવા દો.
હા, કકડાટ અમે કોઈને કરવા જ નથી દેતા. આવતા રહ્યો, આવતા રહ્યો.
એ આ તો પ્રધાનજી.
આયા કકડાટ કર્યો તો હવાના પોરમાં.
અરે મહારાજજી, ક્રોધ ઘમંડ અભિમાન છે, શા માટે જીવો છો રાજવી? જેણે જેણે આ સૃષ્ટિ ઉપર ક્રોધ ઘમંડ અભિમાન કર્યું છે મહારાજા, એનો હંમેશા પરાજય છું, જીત નથી થઈ. રહી વાત વેરજનની, તો વેરજન તમારે પોકરણગઢના મહારાજા અજમલને હોય, આમાં સોરડાનો શું વાંક હોય મહારાજા? વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતું રાજવી. વેરજનની બાટ સુધારવી હોય તો કા દીકરી લેવી પડે ને કા દીકરી દેવી પડે, તો વેરજનની બાટ સુધરે છે મહારાજવી. પણ જાતનો બ્રાહ્મણ છું, તમારા રજવાડે આવીને એટલો કકળાટ કરતો હોય ને વાતને માન ન આપતા હોવ તો કાન ખોલીને સાંભળજો મહારાજા કે આ લીલોડા શ્રીફળ તમારા કુંવરની ઝીલાવે તો હું આ બ્રહ્મહત્યા કરીશ. બ્રહ્મહત્યાનું પાપ તમને ને તમારી પિંગલગઢ નગરીમાં રહેશે મહારાજા.
અરે નહીં નહીં ગોરદેવ, આજ બ્રહ્મહત્યાનું પાપ આજ પટિયાર એના માથે લઈ આજ ફરવા નથી માંગતો, માટે તમે મારા રાજની અંદર બિરાજમાન થાવ. હમણાં રાજમાંથી આજ બેટા પ્રતાપને બોલાવી લીલો શ્રીફળ ઝીલાવું છું. અરે વીરા પ્રધાન,
જય હો.
હા બાપુ,
આજ રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો તમારો હુકમ બાપુ. હાલો આપણે રાજગાદીએ હમણાં જ બોલાવી દો, એમાં બીજું હોય શું? એ દાદા, બાપુએ કીધું
બોલો બોલો. હા
દીકરાને બોલાવું.
બોલાવો.
પ્રતાપ બાપુ ને એને જ બોલાવવા પડે ને, નકર મારો દીકરો તો આવશે સંપલ વિનાનો.
હા, એનું આપણે કામે નથી.
હા, રાજગાદીમાં સુપ્રીત થઈ જાવ. હાલ હવે થા બેવડી. હાલો તો બોલાવો, બીજું હોય હું પ્રતાપ બાપુ. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ જોડે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ જોડે. જય રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ જોડે.
હાલો હાલો હાલો
એ કેડે કટારી અંગ જમર પેરાય, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગ જમર પેરાય. એ આજે કઈ કઈ નગરી લો તો રાજ કુંવર, કિયા હોય અમારા નામ, કિયા હોય અમારા નામ, કઈ કઈ નગરી નો તો રાજ કુંવર. એ આજે પિંગલગઢ નગરી નો તો રાજ કુંવર, પ્રતાપ હોય અમારા નામ, પ્રતાપ હોય અમારા નામ, પિંગલગઢ નગરી નો તો રાજ કુંવર. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે,
આવો બાપુ આવો બાપુ આવો.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે બોલો વીરા પ્રધાન, અત્યારે આવી બોલાવાનું કારણ?
ક્યાં હુતા તા બાપુ? ક્યાં હુતા તા હે પ્રતાપ બાપુ? મેં કોઈ દી તમને બોલાવ્યા? મારે શું કામ હોય? જે કામ હોય તમારા પિતાશ્રીને હોય. હાલો પિતાશ્રી પાસે. બાપુ, નાના બાપુ આવ્યા.
અરે પિતાશ્રીના ચરણમાં પુત્ર પ્રતાપ નમન કરશે. અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવાનું કારણ?
અરે બેટા, અત્યારે રાજની અંદર બોલાવવાના કારણ તો એટલા જ છે બેટા કે આજ આજ પોકરણગઢથી ગોરદેવ આવે છે અને પોકરણગઢના રાજા અજમલ એની દીકરી સગુણાનું શ્રીફળ તમારા હાથ ઝીલાવા માંગે છે બેટા.
અરે પિતાશ્રી, આ ભાન તો નહીં ભૂલી રહ્યા ને, કારણ કે આપણે અને રાજા અજમલને વીસ વીસ વર્ષથી તલવારની ધારે વેર ચાલી આવે છે, તો આ શ્રીફળ કઈ રીતે સ્વીકારવું?
અરે બેટા, આજ વિચારીને વાત કરો બેટા, આપણે દીકરી પણ લેશું અને વેર પણ લેશું, માટે આ શ્રીફળ સ્વીકારી લ્યો બેટા.
જેવી પિતાશ્રીની આજ્ઞા.
વાહ બાપુ વાહ, માની ગયા હો, માની ગયા. અહીંયા ઇધર ઇધર. વાહ બાપુ વાહ, માની ગયા હો. હાલો દાદાજી આવી જાઓ. જોવો જોવો બાપુ આવ્યા.
હે
જોવો
રાજકુમાર
રાજકુમાર પોતે પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ પણ તમારા
હમ અમારા જ બાપુ હોય ને લે
તો ભલે જોઈ લઈ.
તો જોઈ લ્યો ને બાપા, ના થોડી પડાય અમારે.
એ હાસુ પ્રધાનજી,
હા
રાજકુમારમાં તો શું ખામી હોય?
ખામી હોય જ નહીં ને, અમારા બાપુમાં થોડી ખામી હોય યાર.
તો મહારાજાને જઈને કહીજો કે દાદાને મૂર્તિઓ ગોઠી ગયો છે.
હા, કેવો ગોઠી ગયો એટલે ગમી ગયો.
હા હા, તો
ઓ my God બાપુ, જો તમે ગમી ગયા. આ તો અઢાર થયા તો કોઈને ગમ્યા નહીં. મને બધા એમ કે આમ છે તેમ છે, થઈ ગયું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
ગોદાદાને કેવું એવું છે, આપણો દીકરો ગમી ગયો.
અરે પ્રધાનજી,
હા
જો પ્રતાપરાય ગોરદેવને ગમી ગયા હોય તો કહો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હા, જેવો તમારો હુકમ. પત્તા બાપુ ગમી ગયા હોય તો શ્રીફળ ઝીલાવતા જાઓ, શ્રીફળ ઝીલાવતા જાઓ.
હે થોડાક તાણીને બોલો ને,
તાણીને જ બોલું ભાઈ, હું ઓલા ગાંઠિયા વધી ગયા ને હવારમાં, આયા જામ થઈ ગયા હે ડોહા.
જીલાવી દઉં.
ના ના, ઉભા રહ્યો, આઈસ્ક્રીમની ગાડી આવે પછી ઝીલાવશે. ઝીલાવી દે ને દાદા.
લાવો જમણો હાથ.
હાલો પત્તા બાપુ, જમણો હાથ ખાલી કરો. જોયું?
આજ લીલુડા શ્રીફળ પરતાપ આજ તમે રે દિલો રે આજ. અને ધીરો જમણે જોને હાથ, આજ લીલોડા શ્રીફળ પરતાપ તમે દિલો રે આજ.
જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા, જય હો.
આજ ગોરા દેવના મન પરતાપ તમે રાખ્યા રે રામ. આજ લીલુડા શ્રીફળ પરતાપ તમે દિલ્યા તમે દિલ્યા. જો પ્રધાનજી, હું ડોટું જો આમ છે.
હા, બેઠો તો બાપુ પાસે.
લીલુડા શ્રીફળ જીલાવી દીધા છે, મહારાજાને કહી ગયો.
હું કહું?
લીલુડા શ્રીફળ જીલાવી દીધા છે, હવે કઈ કામ કરજો તો કયો, નકર દક્ષિણા લેતા હોય એટલે દાદા રવાના થાય.
દાદા એક કામ કરીએ, દક્ષિણા ન મગાય, બાપુને પૂછવું પડે.
કેમ? હા, અમારે જે આવતું એ કહીએ તમને.
હા તો આમ એક ઉભા રહીએ, બાપુને પૂછતો આવું.
હું પૂછવા જાઉં?
બીજું કઈ કામ હોય તો એમ.
હા બસ,
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
લીલુડા શ્રીફળ ઝીલાવાઈ ગયા, હવે કામ હોય તો કયો, નકર દાદા જવાની રજા માગે હે.
અરે પ્રધાનજી, આજ લીલુડા શ્રીફળ ઢીલાઈ ગયા હોય તો ગોરદેવને કહો લગ્નની તમામ વિધિ કરતા જાય.
હા એવો તમારો હુકમ. એ દાદા
બોલો બોલો.
વિઘ્ન વગરના ટકાટક મુહૂર્ત જોતું જવાને.
જોઈ દઈ પછી
દેવી દેવતાને કંકોત્રી લખવાની હાગમટે
લખી નાખીએ, પછી
અને ગણેશ સ્થાપના કરતું જવાનું.
ગણેશ સ્થાપના કરી નાખી, પછી
બસ પછી કઈ કાગળ કહી
આવી ગયું ને બધું, કાંઈ વાંધો નહીં.
બધું આવી ગયું.
પછી દક્ષિણા આવશું ને.
દક્ષિણા તો આપવાની જ હોય ને.
હા એમ તો હવે ઉભા રહ્યો. આજ પેલા રે પાના રે રાજગોર હવે ફેર રે આય. અને પેલે પાન લગનિયા આજ પેલા રે પાને રે પાંચ બેસતા રે આય.
એ દાદા તો બીજા પાના ફેરવો, લગન તો જોશે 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 જોશે.
આજ બીજા રે પાના રે પંડિતજી હવે ફેર રે આય.
ફેરવો દાદા ફેરવો.
અને બીજે પાન લગનિયાનો આજ બીજા રે પાને રે વિસીડો એ બેસ્યો બેસ્યો.
એ દાદા તો ત્રીજા પાના ફેરવો, લગન તો જોશે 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 જોશે.
એ આજે ત્રીજા રે એ પાના રે રાજગોર ફેરવે. એ આજે ત્રીજા રે એ પાને રે એ કોઈ કંકુડા મગાવો, અરે હો કોઈ સોખલિયા મગાવો, એવી કેસર સાટી કંકોત્રી લખવી. એ કોઈ સોખલિયા મગાવો, કોઈ કંકુડા ચટાવો, એવી કેસર સાટી કંકોત્રી લખવી. એ લખવી ધોળકારુડા ધામ, લખવી ધોળકારુડા ધામ, કંકોત્રી વાંચીને વેલા આવજો રે. એ લખવી ગળધરા રૂડા ધામ, એ લખવી ગળધરા રૂડા ધામ, આજ કંકોત્રી વાંચીને વેલા આવજો, આજે કંકોત્રી વાંચીને ખોડલ આવજો. જય ભોળા પરમાત્મા તમને રે બેસાડો દાદા પ્રથમ તમારી સ્થાપના. જય વંદે મહાત્મને ગણપતિ લાગુ પાય, દાદા પ્રથમ તમારી સ્થાપના, પ્રથમ તમારી સ્થાપના, પ્રથમ તમારી સ્થાપના, પ્રથમ તમારી સ્થાપના.
હું તમારી ઝડપ.
હજી તો દક્ષિણા નતા ડબલ ઝડપ થાય ભાઈ.
એમ
તો હું શું કહું, લગ્નના મુહૂર્ત સારામાં સારા આવ્યા છે.
બધું. હા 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 હા
પૂનમ કહેતા તમારા પ્રતાપરાય, હા, સોમવાર કહેતા અમારી બેન સગુણા.
પ્રતાપરાય સગુણાબેન.
હા, સારામાં સારા લગ્ન આવ્યા છે, વિઘન વગરના.
હા હા હા
મા ભગવતીને કંકોત્રી લખી છે, ગણપત દાદાને વંદના કરી છે. મહારાજાને જઈ અને જણાવો. હવે કાંઈ કામકાજ હોય તો પૂછતા હો બધાય.
બધાય કામ પતી ગયા તો હવે મને પતાવતા જાવ,
કેમ?
પતાવતા જાવ ને એટલે કામ પતે.
ના ભાઈ ના, તમે ના ભાઈ ના, હવાણી કોણ કરાવે છે પતાવી દેવું તો.
પતેલાને હું પતાવી કા? એ બાપુને પૂછતો આવું.
હા હા, પૂછતા હો.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
ભલે બોલો પ્રધાનજી.
ગો દાદાને કેવો છે, બધાય કામ પતી ગયા, હવે કામ હોય તો કયો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે પઢિયાર કુડું બહુ મોટું છે અને જાન બહુ જાડેરી આવશે, માટે ઉતારાની તૈયારી રાખે.
હા હા વાંધો નહીં બાપુ, એમાં હોય શું, હમણાં કહી દઉં. હા આમ બે આમ બે. એ દાદા, બાપુએ કીધું પિંગલગઢ નગરી બહુ મોટી છે, જાન જાડેરી આવશે, ઉતારણ તૈયારી રાખજો ને મારો ઉતારો નોખો.
બોલો બોલો. કેમ?
મારે કોઈ સેટિંગ ન આવે, જાનમાં હું કોઈક ધબધબાવી નાખે એના કરતા નોખા હારા મોકળા.
હા, કાંઈ વાંધો નહીં, વહેલા આવી જજો.
હો એ હો.
પિંગલગઢ છોડીને રાજગોર હાલિયા રે, એ જાવા માર પોકરણ ગઢની મોજાલ રે, એ જાવા માર પોકરણ ગઢની મોજાલ રે, એ હરા કેવો માંગે રાજગોર હાલિયા રે, એ જાવા માર પોકરણ ગઢની મોજાલ રે, એ હરા કેવો માંગે રાજગોર હાલિયા, હેજી હાલિયા, હેજી હાલિયા.